પચીસ જૂને રાજકોટ બંધ જે ટીઆરપી અગ્નિકાંડ બન્યો છે એને લઈને રાજકોટ બંધનું જે આહવાન કરવામાં આવ્યું છે, એમાં આજે અમારી સેવાદળની ટીમ સાથે શરૂઆતમાં ફૂલછાબ ચોકથી અમે સાતસો આઠસો મીટર સુધી મૌન રેલી સ્વરૂપે ચાલ્યા. ત્યાર પછી ધર્મેન્દ્ર રોડની વિવિધ બજારોમાં જઈ અને લોકોને એક વિનંતી કરી છે કે આ લડાઈ છે એ માનવતાની લડાઈ છે. આવનારા દિવસોમાં આપણા બાળકો ક્યાંય ભૂંજાઈ ના જાય, ક્યાંય દબાઈ ના જાય, ક્યાંય કચડાઈ ના જાય, ક્યાંય ડૂબી ન જાય અને ભવિષ્યમાં રાજકોટ કે ગુજરાતમાં આવી ઘટના ના બની પડે, આપણે જોવી ના પડે, ક્યાંક આપણા પરિવારનો ભોગ ન દેવો પડે. એટલે આવો આપણે સૌ સાથે મળી અને માનવતાના સહભાગી બનીએ અને માનવતાની લડાઈમાં રાજકોટ બંધ પાડીએ અને જે મૃતક પીડિત પીડિતો છે એમને ન્યાય આપીએ અને મૃતકોને શ્રદ્ધાંજલિ આપીએ. વેપારીઓ દ્વારા જે દરેક જગ્યાએ જ્યાં જ્યાં અમે ગયા છીએ એમણે ચા પાણીનું કહ્યું છે અને સો ટકા એણે એવું કહ્યું છે કે આ લડાઈ તો આપણા સૌની છે અને તમે જે અત્યારે પરસેવો પાડે છો એના માટે તમારો આભાર માનીએ. ત્યાં સુધીના શબ્દો વેપારીઓને સાંભળવા મળ્યા છે. કેટલાક રિક્ષાવાળા મિત્રોનો હું ખાસ કહીશ કે એમણે સામેથી અમારી પાસેથી સો સો બસો બસો પત્રિકા માંગી અને એણે એવું કહ્યું કે અમારી સોસાયટીમાં અમે વિતરણ કરશું. એટલે આખા રાજકોટમાં એક એક માણસ જ્યાં ઘટના બની છે એની પડખે ઊભો છે અને અમને વિશ્વાસ છે રાજકોટવાસીઓ ઉપર કે રાજકોટવાસીઓનો માયલો જાગે છે, રાજકોટવાસીઓનું જમીર જીવે છે. એટલે પચીસ જૂને સો ટકા રાજકોટ બંધ રાખશે.
ખાસ કરીને રાજકોટના પદાધિકારીઓ ઉદ્ઘાટનમાં અને સભાઓમાં જ વ્યસ્ત જોવા મળે છે. એને પીડિત પરિવારને કોઈ વસ્તુની પ્રત્યે લાગણી જ નથી. એને લઈને કોંગ્રેસ તરફથી શું કહેશો?
જો આ લડાઈ છે એ માનવતાની લડાઈ છે. આ લડાઈ પક્ષની લડાઈ પછી છે, પહેલાં માનવતાની લડાઈ છે. ગુજરાતમાં જે ઘટના બની છે આ ઘટના બીજી વાર ન બને એના માટેની આ લડાઈ છે. ત્યારે હું આમ કહું છું કે કોઈ પણ પક્ષનો વ્યક્તિ હોય એમાં જોડાઈ શકે છે, કારણ કે આ માનવતાની લડાઈ છે. એ કદાચ અમારી આગળ ભાજપનો પણ કોઈ વ્યક્તિ સાથે આવે અને બંધ પાડવાની અપીલ કરે તો એમને અમે પણ આવકારીએ છીએ કે આવો આપણે સૌ સાથે મળીને માનવતાની લડાઈ લડીએ. આ ઘટના છે એ રાજકોટને કલંકિત કરતી ઘટના છે, રાજકોટને શર્મસાર કરતી ઘટના છે. તો આ ઘટનાની અંદર બીજી વખત ઘટના ન બને એ આપણા સૌની ભાગીદારી છે, આપણા સૌની જવાબદારી છે. ત્યારે જે કોઈ લોકો આમાં સાથ સહકાર આપવા માંગતા હોય તે અમે આવકારીએ છીએ. પણ ક્યાંક ને ક્યાંક ભાજપને પક્ષનો આદેશ નડે છે, એમનો આદેશ નડે છે, ઉપરથી ક્યાંક ને ક્યાંક આકાઓના ફોન નડે છે, એટલે નથી જોડાતા. પણ એમને એક વિનંતી છે પેજ પ્રમુખથી લઈને પ્રધાનમંત્રી સુધી કે જે વેપારીઓ પોતાની રીતે ખુલ્લી રાખવા માગે છે એમને કોઈ સાંભળો સાંભળો એ બેનો, બે મિનિટ, તમે બે મિનિટ ખાલી ધ્યાન દો.
તમારે જે લેવું હોય લેજો. બે મિનિટ ધ્યાન દો. આ ઘટના રાજકોટમાં જે બની, પચીસ તારીખે જે ઘટના બની ટીઆરપી અગ્નિકાંડની, એમાં આપણા જ બાળકો, આપણા જ પરિવારના બાળકો ક્યાંક ને ક્યાંક ભૂંજાઈ ગયા છે. પચીસ તારીખે રાજકોટ બંધ છે, એમાં અડધો દિવસ બપોરના સાડા બાર એક વાગ્યા સુધી ઓછામાં ઓછું આપણે રાજકોટ બંધ રાખીએ. એટલા માટે બંધ રાખવું જરૂરી છે કે અગાઉ તક્ષશિલા કાંડ થયું, હરણી બોટ કાંડ થયું, મોરબી ઝૂલતો પુલ કાંડ થયો, કાંકરિયા રાઈડ કાંડ થયું. એકે આરોપી અત્યારે જેલમાં નથી, બધા જ બહાર છે. ભવિષ્યમાં આવી ઘટના ના બને, ભવિષ્યમાં આપણા બાળકો ક્યાંક રમવા જાય અને ડૂબી ના જાય, ક્યાંક બુડી ના જાય, ક્યાંક જલાઈ સળગી ન જાય, ક્યાંક દબાઈ ન જાય, ક્યાંક કચડાઈ ન જાય, એના માટે આપણે સૌએ અડધો દિવસ બંધ રાખીએ. પ્રથમ માસિક પુણ્યતિથિએ મૃતકોને શ્રદ્ધાંજલિ આપીએ અને જે પીડિત પરિવારો છે એમની ન્યાયની લડાઈમાં સહભાગી બનીએ. રાજકોટ વાસીઓમાં અમને વિશ્વાસ છે, માનવતા મહેકે છે અને રાજકોટ વાસીઓનો જમીર છે એ જીવતો છે. સો ટકા રાજકોટ વાસીઓ અડધો દિવસ બંધ રાખશે.